જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણીના પ્રથમ તબક્કા માટેનો પ્રચાર પડઘમ સોળમી સપ્ટેમ્બરે જ શાંત થઈ ગયો છે. અઢારમી સપ્ટેમ્બરના રોજ જમ્મુ કાશ્મીરના પ્રથમ તબક્કાની ચૂંટણી યોજાશે. જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણીના પ્રથમ તબક્કામાં બીજેપી અને કોંગ્રેસે ચૂંટણી પ્રચારના અંતિમ દિવસે બરાબરનું જોર લગાવી દીધું. આ દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કિશ્તવાડ અને રામબન જિલ્લામાં ત્રણ રેલીને સંબોધિત કરી હતી. જ્યારે કોંગ્રેસે ચૂંટણી ઢંઢેરો હાથ બદલશે હાલાત જાહેર કર્યો, ત્યારે જમ્મુ અને કાશ્મીરની ચૂંટણી આવતીકાલે યોજાનાર પ્રથમ તબક્કાની ચૂંટણી માટે તૈયારીઓ તેજ થઈ ગઈ છે. જમ્મુ કાશ્મીરની ચૂંટણી આવતીકાલે યોજાનાર પ્રથમ તબક્કાના મતદાન પહેલા મતદાન પક્ષો ઈવીએમ સાથે પોતપોતાના મતદાન મથકો માટે રવાના થઈ ગયા હતા. રામબન અને કિશ્તવાડ વિસ્તારની દ્રશ્ય સામે આવ્યા હતા. કિશ્તવાડમાં પણ મતદાન પહેલા મતદાન પક્ષો ઈવીએમ સાથે પોતપોતાના મતદાન મથકો માટે રવાના થઈ ગયા છે. અઢારમી સપ્ટેમ્બરના રોજ જમ્મુ કાશ્મીરમાં પ્રથમ તબક્કાની ચૂંટણી યોજાશે, જે જમ્મુ ક્ષેત્રના ડોડા, કિશ્તવાડ અને રામબન ત્રણ જિલ્લાઓમાં ફેલાયેલી ચિનાબ ઘાટીની આઠ બેઠકોની સાથે સાથે દક્ષિણ કાશ્મીરની અનંતનાગ, પુલવામા, શોપિયા અને કુલગામ જિલ્લાની સોળ વિધાનસભા બેઠકો પર મતદાન થશે. ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં કલમ ત્રણસો સિત્તેરની મોટાભાગની જોગવાઈઓ રદ થયા પછી જમ્મુ અને કાશ્મીરમાં આ પ્રથમ વિધાનસભા ચૂંટણી હશે.